અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના પૂર્વ, પશ્ચિમ વિસ્તારોમાં વરસાદી માહોલ છે. બોપલ, બોડકદેવ, એસજી હાઈવેમાં વરસાદ વરસી રહ્યો છે. એસપી રિંગ રોડ, થલતેજમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. 2 દિવસ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. 48 કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી આપવામાં આવી છે અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, જે પ્રકારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને આજે વહેલી સવારથી જ આપણે અમદાવાદમાં જોઈ રહ્યા છે ધમધોકાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે પણ, શનિવારે પણ અમદાવાદમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હજી કેટલા દિવસની આગાહી છે અમદાવાદ શહેરમાં?
જી હેતવી, વાત કરવામાં આવે તો હાલમાં ચાર વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય છે અને તેના કારણે સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી છે કે હજુ પણ એક સપ્તાહ સુધી મધ્યમથી ભારે વરસાદ જે છે તે સમગ્ર રાજ્યમાં વરસી શકે છે. ખાસ કરીને ગતરોજ અને આજરોજ જે છે તે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે અને અમદાવાદ શહેરમાં પણ ગત બપોરથી જ વરસાદ જે છે તે અવિરત વરસી રહ્યો છે અને હાલમાં પણ અમદાવાદ શહેરમાં જે છે તે વરસાદી જે માહોલ જે છે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદના એસજી હાઈવેના દ્રશ્યો બતાવશું તો જોઈ શકાય છે કે 6 વાગ્યાની આસપાસ જે છે તે ભારે વરસાદ જે છે શરૂ થયો હતો. હાલમાં વરસાદની માત્રા જે છે જે ગતિ ઓછી થઈ છે, પરંતુ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા જે છે તે સામે આવી છે. ખાસ કરીને સમગ્ર અમદાવાદ શહેરમાં આ જ પ્રકારનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી છે કે આગામી 2 દિવસ સુધી સમગ્ર રાજ્યમાં આ જ પ્રકારનો માહોલ જે છે તે જોવા મળશે. ખાસ કરીને વાત કરવામાં આવે આજની સમગ્ર રાજ્યની તો આજના દિવસે કહી શકાય તો અમદાવાદની અંદર ઉપરાંત અન્ય જે જિલ્લાઓ છે તેમાં ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. રેડ એલર્ટની પણ વાત કરીએ તો ખાસ કરીને કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીમાં રેડ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. ભાદરવી પૂનમનો મેળો આજે અંબાજીમાં છે, મોટી સંખ્યામાં ભક્તો જે છે તે ઉમટ્યા છે, ત્યારે પણ તેમને ભારેથી અતિ ભારે વરસાદનો જે છે તે સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત ગાંધીનગર, મહીસાગર, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાં જે રીતે વરસાદ થઈ રહ્યો છે તે પ્રમાણે હાલની અપડેટનું વાત કરવામાં આવે તો વાસણા બેરેજમાંથી 32,410 ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે, ત્યારે ધરોઈ ડેમમાંથી 94,432 ક્યુસેક પાણીનો જથ્થો જે છે તે સાબરમતીમાં છોડવામાં આવી રહ્યો છે અને વ્હાઇટ સિગ્નલ જે છે તે પણ એલર્ટ કરવામાં આવ્યું છે અને સમગ્ર અમદાવાદ સુધી આ બેરેજમાં પહોંચતા આ પાણીને 10થી 12 કલાકનો સમય લાગી શકે છે. એટલે કહી શકાય કે હજુ 10-12 કલાક પછી સાબરમતી નદીમાં જે છે તે ગત અઠવાડિયે જે પ્રકારથી પાણી જે છે તે ક્યાંક ક્યાંક વોકવે પર આવ્યું હતું તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી શકે છે. સંસરોવરમાંથી પણ 68,585 ક્યુસેક પાણીનો જથ્થો જે છે તે છોડવાઈ રહ્યો છે, એટલે અવિરત પાણી જે છે તે સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વાસણા બેરેજના પર 27 દરવાજા જે છે તે ખોલી નાખવામાં આવ્યા છે અને અમદાવાદ શહેરમાં હાલ પણ જોઈ શકાય છે કે લોકોએ પોતાની જે લાઇટ છે, હેડલાઇટ, તે ચાલુ રાખીને વાહન ચલાવવું પડી રહ્યું છે, કારણ કે સવાર થઈ ચૂકી છે તેમ છતાં પણ રાતનો માહોલ હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે, કારણ કે કાળા ડિબાંગ વાદળો જે છે તે હાલ અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યા છે અને આગામી 3 કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ જે છે વરસી શકે છે. સમગ્ર દિવસ દરમિયાન ઓરેન્જ એલર્ટ જે છે તે અમદાવાદમાં આપવામાં આવ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક સન્ડે છે એટલે લોકોને પણ બહાર ન નીકળવા માટે જે છે તે ખાસ આહવાન કરવામાં આવી રહ્યું છે. પરંતુ કહી શકાય કે અમદાવાદ શહેરમાં આ પ્રકારથી જે છે તે અવિરત વરસાદ જે છે તે ચાલી રહ્યો છે અને આજે પણ ગતરોજની જેમ વરસાદ વરસશે. જી.
બિલકુલ, આ સાથે જ આશુતોષ, કયા વિસ્તારમાં સૌથી વધારે પાણી ભરાયા છે તેને લઈને કોઈ વિગતો અને આ વરસાદમાં વૃક્ષો ધરાશાયી થવાના, વીજપોલ ધરાશાયી થવાના કોઈ અપડેટ, કોઈ માહિતી પ્રાપ્ત થઈ છે?
જી, ગતરોજથી જ અમદાવાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ સવારે 6 વાગ્યાથી આસપાસ જે છે તે તેજ ગતિથી અમદાવાદમાં વરસાદ વરસ્યો હતો. અંદાજિત અડધો કલાક સુધી જે છે તે આ રીતે વરસાદ વરસ્યો, પરંતુ હવે વરસાદની ગતિ જે છે તે ધીમી પડી છે. ખાસ કરીને એસજી હાઈવે છે, ઉપરાંત ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ભરાય છે. સાથે સાથે જે નીચાણવાળા વિસ્તારો છે શિવરંજનીની આસપાસના, ત્યાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા જે છે તે દર વર્ષની જેમ આ વખતે પણ સામે આવી છે. હેલ્મેટ પાસે પણ પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોએ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. વૃક્ષ ધરાશયની વાત કરવામાં આવે તો અંદાજિત પાંચેક જેટલા વૃક્ષ જે છે તે પણ ધરાશય થયા હોવાની માહિતી હાલ તો પ્રાપ્ત થઈ રહી છે. એટલે પવનની ગતિ જે છે તે તેજ બની હતી અને ત્યારબાદ વરસાદ જે છે તે વરસી રહ્યો હતો. હાલ ભલે વરસાદની ગતિ ધીમી હોય, પરંતુ અમદાવાદ શહેરમાં કાળા ડિબાંગ વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે અને અવિરત વરસાદ જે છે તે ગત બપોરથી અમદાવાદમાં વરસી રહ્યો છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ.